હું છે?
શું છે?
હું છે?
હું છે
શું છે? તમે બોલો ને, શું છે?
આ પણ તમે બોલો ને.
હું છે? હું છે? હું મિસ્ત્રીને બોલાવે તો ઘર બનાવવાનું ડિસ્કસ કરવાનું હોય કે ઉકરડા નો ભરવાના હોય?
હા તો ઘર બનાવી નાખી, કેવું બનાવશું બોલો?
તમારે કેવું બનાવવું ઈ બોલો. સિંગલ બેડરૂમ, ડબલ બેડરૂમ, 2 માળ, 7 માળ, 5 માળ, 10 માળ.
એટલે આ હાથક માળનો તબેલો બનાવી નાખે, એક કામ કર.
તેમાં 7મા માળે તમે ભેંસું કેમ ચડાવશો?
એટલે ઈ અમારે સડાવી છે ને, તારે ક્યાં ઈ જોવાનું છે?
તું કામ ચાલુ કર, તબેલો બનાય.
આ તે બનાવી નાખ્યું, પણ આમ ઘરે મિસ્ત્રી આયા તે કંઈક ચા પાણીનું તો કરો.
ચા પીવો છે કોફી? એટલે કોફી તો અહીંયા મળશે ને, રહ્યો ચા લેતો આવું.
આવે હે ચા લઈને, મસાલેદાર ચટાકેદાર.
હા રાવ, કોફી નો પાઈ હોય તો પાદરો કહી દેતા હો, હું ચા પી લઉં, આપણે કઈ એવું નહીં.
એ બધું મગજ મારી કર માલ. આયકણ કેટલા માળનું મકાન થાય છે એ કે તું.
અહીંયા તમારે બનાવવું હોય તો 2 માળનું મકાન થઈ જાય છે, એક માળ ઉપર થાય છે, એક માળ હેઠે થાય છે.
આને એલા ક્યાં ચા પાવી હવે? લાઈને પાછો વયો જાવ, નથી પાવી કહી દઈશ, નથી ચા.
હા તે કઈ વાંધો નહીં, કામ ક્યારે ચાલુ કરો હો? જલ્દી ફટાફટ ચાલુ કરો એટલે મારે રહેવાનું હરખું આવે.
હા તે રહેવામાં તો જો 2 માળ બનશે એટલે ઉપલા માળે તમારે હુઈ જવાનું, હેઠલા માળે આ હુઈ જશે.
એટલે હું લેવાનું ઉપલા માળે હું હે હું આન ભેગો હેઠલા માળે જ હુઈ ચાલ બોલ.
એટલે એ બધું તો ઘરે જ ગયું, સા તો ભરો હાલો.
એટલે ચા લેવા ગયો તો પણ એમાં એની ભેંસ સરવા વહી ગઈ હતી, તો ઈ પછી ગોતવા ગયા તો જડી નહીં, પછી ચા નો થયો, પછી હું પાછો આવતો રહ્યો.
હવે ન પાઈ હોય તો સીધી રીતે ના પાડી દેતા હો, ખોટા હું બાના બનાવો છો? નથી પીવી મારે સા.
હા તો કાંઈ નહીં હો, પણ હું હેઠે આના ભેગો જ હુવાનો હોઉં બોલ હાલ.
આ તો ઉપલા માળે આપણે બોર્ડ મરાઈ દેવી, સોરીનો ટાઈમ 11 વાગ્યાથી 3 વાગ્યા સુધીનો છે અને સાવી ઓશિકા હેઠે પડી છે, આવીને લઈ જાજો.
આ મિસ્ત્રી સટકેલ હો, ઘર અમારું ચોરી બીજા હું લેવાનું કરે હે આઈલા?
હા તે તમે ને તમે જઈને ચોરી કરી આવજો, મારે હું.
એટલે આ થોડીક સટકેલ ખોપડી હે, કેજો કાંઈક આને યાર.
એટલે તારે ઘર બનાવવું હોય તો હરખી રીતે બનાવી દે ને, આવી રીતે હું કાકા તું માથાકૂટ કરે? અને અમે હું કઈ ઘર ચોરી કરવા કરી હી કાકા? તું તો હવ મગજ વગરનો હો કાકા, તારે તો મગજ જ નથી. એટલે હું અમારે ઘરમાં હું ચોરી કરવા દેવાની? અમારે એકો તો કાકા પૈસા હોય થોડા, એમાંય કોક ચોરી કરી જાય તો અમે શું કરશું? પણ તને શું દેશું અમે કાકા? પછી તું ભિખારી ને ભિખારી રહીશ પછી એમાં. એકો તો ફાટલું ટી શર્ટ પહેરીને આવ્યો છો, પૈસા કોક ચોરી કરી જાય તો અમે તને શું મોથારીઓ દઈ? હાલી નીકળો છો.
બસ લે તું હવે, બસ લે ને કાકા આવે.
પણ કેવું તો પડે ને એને કાકા, તું મગજ વગરનો હો બેરે, તને નો ખબર પડે કઈ. તારે આને બોલ હવે, ચોરી કરે એવું તો કઈ હોવું જ ન જોઈએ ઘરમાં. અને એક જ દરવાજો એવો નથી કરવાનો કે ખુલી જાય મજા આવે એમ, સમજી ગયો?
એ ભાઈ, એ એ એ શાંતિ રાખીને વાત કર. હું અહીંયા ઘર બનાવવા આવ્યો છું, તારી હારે માથાકૂટ કરવા નથી આવ્યો. ઘરનો માલિક કોણ છે બેમાંથી ઈ મને કયો પેલા. મારે હારે ઈ જ વાત કરો શાંતિથી. જે આવે એ માથે ચડી જાવ છો. બોલ બોલ, શું કરે તું નકરો?
ઘેરે માથે સડ્યો હું, માથે ચડવા દે તો ખબર પડે હમણાં હમણાં કેટલા વીએ હો થાય.
અને અમે બે ઘરના માલિક હઈ, તું હું માલિક માલિક કરેશ કાકા? હવે અમે હરખી રીતે તને સમજાવી, તું સમજતો નથી, નકર દેવો પડશે એમ તેમ તો.
ના ના હો, તો તમે મને ગુંદાડી નાખો માથે ચડવા દઉં તો.
એ હાલે તું આની યાર વહીવટ કર, હું બીજો મિસ્ત્રી ગોતતો, આ મન ફાયો જ નહીં, મેળ જ ન પડે. હાલ તું વહીવટ કર હાલ.
એ બીજો મિસ્ત્રી ગોતો એટલે હું તો મને અહીંયા હું લેવા બોલાયો? આ 100 રૂપિયાનું મારું પેટ્રોલ બગડ્યું. હાલો એ નોખું. આ સંપલ ગાય ગયા મારા, આણી કાઢી કાઢીને શીશ પેન મેં અડધી કરી નાખી.
તો મેં કીધું તું મોટરસાયકલ લઈને આવજે, હાલીને વય ને તો તારું પેટ્રોલ ન બગડે અને સસ્પેન્શન ન લખાય, કોલ છે તેને લખાય તો તારી સસ્પેન્શન ન કહાય.
ઘડીક રે
હાલી નીકળો હો.
પણ મારા હારા ઉધરા તો ખાવા દે.
મેં કીધું તું ઉધરા ખાવાની અને તું ઉધરા ખા એમાં મારો વાંક. હાલી નીકળો હો તે મને કેસ પાછો.
હાલે બહુ લોભ લોભ કરતો તને હું.
મારા ઘરમાં આવીને મને હમો થાત હે હે મારા ઘરમાં આવીને મને હમો થાય પાછો. હાલી નીકળો, કઈ મારા ઘરમાં હું મૂકું ભાંગી નાખું ખબર હે?